કરજો અંગારકી ચતુર્થીનું વ્રત સંકટ હરનારા ભગવાન શ્રી ગણેશને સમર્પિત હોય છે આ દિવસે ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા કરવાથી વ્યક્તિની દરેક સમસ્યા દૂર થાય છે

તેમને અનેક શસ્ત્રો ધારણ કરેલા હતા તેઓ વિવિધ અલંકારોથી વિભૂષિત અનેક સૂર્યથી પણ અધિક દીપ્તિમાન હતા ભગવાન ગણેશનું મંગલમય અદ્ભુત દર્શન કરીને મંગળે ગદગદ કંઠે સ્તુતિ કરી વરત પ્રભુ બોલ્યા મુનિકુમાર હું તારા ધૈર્ય પૂર્ણ કઠોર તપ અને સ્તવન પૂર્ણ પ્રસન્ન છું તો ઈચ્છિત વર માંગ હું તેને અવશ્ય પૂર્ણ કરીશ પૃથ્વી પુત્ર એ વિનય પૂર્વક નિવેદન કર્યું પ્રભો આજે મારી વાણી મારું જીવન અને મારો જન્મ સર્વ સફળ થાય છે હે દયામય હું સ્વર્ગમાં નિવાસ કરી દેવતાઓ સાથે અમૃત પાન કરવા ઈચ્છું છું મારું નામ ત્રણેય લોકમાં કલ્યાણ કરનારા મંગળ તરીકે પ્રખ્યાત થાય શ્વર આ દિવસે જે કોઈ વ્રત કરે આપની કૃપાથી તેની સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થતી રહે ગણેશજીએ વરદાન આપ્યું હે પૃથ્વીનંદન તું દેવતાઓની સાથે સુદ્ધા પાન કરશે તારું મંગલ નામ સર્વત્ર વિખ્યાત થશે પૃથ્વીના મનુષ્ય આ વ્રત કરશે તેને એક વર્ષ પર્ય ચતુર્થી વ્રત કરવાનું ફળ પ્રાપ્ત થશે નિશ્ચય જ તેનો કોઈ પણ કાર્યમાં ક્યારેય વિધ્ન ઉપસ્થિત થશે નહીં તે સર્વોત્તમ વ્રત કર્યું છે મનુષ્યની સર્વ મનોકામના પૂર્ણ થશે કજમુખ અંતર ધ્યાન થઈ ગયા મંગળે એક મંદિર બનાવી તેમાં દસભુજ ગણેશની પ્રતિમા સ્થાપિત કરાવી એનું નામ રાખવામાં આવ્યું મૂર્તિ

શિવ પુરાણી અષાઢ માસે અંગારાની ચતુર્થી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી ગણેશની છે ભગવાન શ્રી ગણેશ બળ બુદ્ધિ અને સમૃદ્ધિ ના દેવતા છે

ઘરમાંથી અશુભતા દૂર થઈ શુભ સમયની શરૂઆત થાય છે અંગારકી ચતુર્થી સમસ્ત કામનાઓ પૂર્ણ કરનારી છે આ વ્રતના પ્રભાવથી ધન ધાન્ય અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે સમસ્ત આપત્તિ નષ્ટ થાય છે તો મિત્રો આ હતી અંગારકી ચતુર્થી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ